આજના આ વિડીયોમાં અમે તમારા માટે એક ખૂબ જ ખાસ અને જરૂરી માહિતી લઈને આવ્યા છીએ. આ વિષય સીધો તમારા શરીરના સ્વાસ્થ્ય સાથે જોડાયેલો છે અને તેની સાચી જાણકારી દરેક વ્યક્તિ માટે સમજવી ખૂબ જ જરૂરી છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની ચેનલ ગુજ્જુ હેલ્થ ટિપ્સમાં, જ્યાં અમે વૃદ્ધાવસ્થાને વધુ સારી, તંદુરસ્ત અને આનંદદાયક બનાવવાની વાત કરીએ છીએ. મિત્રો, આપણા શરીરની અંદર ખૂબ જ બારીક અને પાતળી નસો ફેલાયેલી હોય છે, જેને મેડિકલ ભાષામાં નર્વ્સ કહેવામાં આવે છે. આ જ નર્વ્સ શરીરના દરેક ભાગ સુધી લોહી અને ઊર્જા પહોંચાડવાનું કામ કરે છે અને શરીરની સમગ્ર કાર્યપ્રણાલીને યોગ્ય અને સંતુલિત રીતે ચલાવે છે. જો આ નર્વ્સ સંપૂર્ણ તાકાત અને ક્ષમતા સાથે કામ કરી રહી હોય, તો જ શરીરમાં બ્લડ ફ્લો એટલે કે લોહીનો પ્રવાહ એક ભાગથી બીજા ભાગમાં કોઈપણ અવરોધ અને મુશ્કેલી વિના સરળતાથી પહોંચી શકે છે. પણ જેવી આ નર્વસમાં થોડી પણ નબળાઈ કે ખામી આવે છે, તો લોહીનો પ્રવાહ ધીમે ધીમે ઓછો થવા લાગે છે અથવા અટકી જાય છે અને તેની સાથે ઘણી શારીરિક સમસ્યાઓ પણ શરૂ થઈ જાય છે. આજે હું તમારી સાથે એક એવો દેશી અને ખૂબ જ અસરકારક નુસ્ખો શેર કરવાનો છું, જે આ નબળી પડી ગયેલી નસોને ફરીથી મજબૂત અને તાકાતવર બનાવવામાં તમારી ખૂબ મદદ કરશે. તેથી મારી તમને વિનંતી છે કે તમે આ વિડીયોને પૂરો પાંચથી સાત મિનિટ સુધી ધ્યાનથી જરૂર જુઓ, કારણ કે હું જે માહિતી તમને આપવાનો છું તે તમારા સ્વાસ્થ્યને નવી દિશા આપી શકે છે અને તમને જૂની તકલીફોથી છુટકારો અપાવી શકે છે. ઘણીવાર એવું થાય છે કે આપણી નસો ધીમે ધીમે નબળી પડવા લાગે છે અને આપણને તેની જાણ પણ નથી થતી, અને જ્યારે આપણને ખબર પડે છે ત્યાં સુધી એક પછી એક સમસ્યાઓ સામે આવવા લાગે છે. કોઈને નસોમાં દુખાવો રહેવા લાગે છે, કોઈને બળતરા થાય છે, કોઈને વારંવાર ઝણઝણાટી પરેશાન કરે છે અને ઘણીવાર હાથપગ સુન્ન પડી જાય છે. મેડિકલ ભાષામાં આ પ્રકારના દુખાવા અને પરેશાનીને નર્વ પેન કહેવાય છે. આજે હું તમને વિગતવાર જણાવીશ કે આખરે નસોમાં દુખાવો કેમ થાય છે, બ્લોકેજ કેમ આવે છે અને પછી આ બ્લોકેજને કોઈપણ દવા વગર માત્ર ઘરેલું અને કુદરતી ઉપચારથી કેવી રીતે ઠીક કરી શકાય છે. તો મિત્રો, હવે સૌથી પહેલા સમજીએ કે આખરે નસો નબળી કેમ થાય છે.
પહેલું અને સૌથી મોટું કારણ છે ડાયાબિટીસ. જ્યારે શરીરમાં બ્લડ સુગર લેવલ ખૂબ વધી જાય છે, તો તેની સીધી અસર નસો પર પડે છે અને ધીમે ધીમે તેની તાકાત ઓછી થવા લાગે છે. બીજું કારણ છે હાઈ બ્લડ પ્રેશર અને ત્રીજું કારણ છે બ્લડ વેસલ્સ એટલે કે ધમનીઓની અંદર ચરબી અને ફેટ જમા થવી. આ ઉપરાંત જો શરીરમાં કોઈ બેક્ટેરિયલ કે વાયરલ ઇન્ફેક્શન થઈ જાય તો પણ નસો નબળી પડી જાય છે. ઘણીવાર હોર્મોનલ અસંતુલન પણ નર્વસને નુકસાન પહોંચાડે છે. આ ઉપરાંત જો કિડની કે લીવર યોગ્ય રીતે કામ ન કરી રહ્યા હોય તો શરીરની અંદર રહેલા ઝેરી પદાર્થો બહાર નથી નીકળી શકતા અને તે જ ટોક્સિન નસોની અંદર જમા થઈને બ્લોકેજ પેદા કરે છે. હવે સવાલ એ થાય છે કે આપણને કેવી રીતે ખબર પડશે કે આપણી નસો નબળી પડી રહી છે? મિત્રો, જ્યારે નર્વ્સ નબળી પડવા લાગે છે તો સૌથી પહેલા હાથ અને પગમાં સુન્નતા આવવા લાગે છે. વારંવાર ચક્કર આવે છે. ખાસ કરીને જ્યારે તમે અચાનક ઊભા થાઓ છો કે ઝૂકો છો તો આંખો સામે અંધારું છવાઈ જાય છે. શરીરમાં હંમેશા થાક અને નબળાઈ રહે છે. આ બધું એ વાતના સંકેત છે કે બ્લડ ફ્લો યોગ્ય રીતે નથી થઈ રહ્યો. આ ઉપરાંત શરીરના જુદા જુદા ભાગોમાં દુખાવો રહેવા લાગે છે. બ્લડ પ્રેશર ઉપર નીચે થતું રહે છે. વારંવાર પરસેવો આવે છે. પેટ સંબંધિત સમસ્યાઓ જેવી કે ગેસ થવો, અપચો રહેવો, ભૂખ ન લાગવી પણ તેના લક્ષણો છે. ધીમે ધીમે યાદશક્તિ નબળી પડી જાય છે. ઊંઘ પૂરી નથી થતી એટલે કે અનિદ્રા થવા લાગે છે. લોહીની ઉણપ થઈ જાય છે અને હૃદયના ધબકારા તેજ થવા લાગે છે. પણ મિત્રો, એ વિચારી લેવું બિલકુલ ખોટું હશે કે તેનો ઇલાજ માત્ર દવાઓથી જ થઈ શકે છે. હકીકત એ છે કે કેટલીક ખાસ ઘરેલું વસ્તુઓ જો આપણે આપણા આહારમાં સામેલ કરીએ અને થોડો જીવનશૈલીમાં ફેરફાર કરીએ તો આ સમસ્યાને જડમૂળથી ખતમ કરી શકાય છે. આ ઉપરાંત કેટલાક સરળ યોગાસન અને પ્રાણાયામ પણ છે, જે નસોના બ્લોકેજ અને નબળાઈને ધીમે ધીમે ખતમ કરી દે છે. પણ આ દરમિયાન ધ્યાન રાખવું જોઈએ કે જ્યાં દુખાવો છે ત્યાં જોરથી દબાવવું કે ઘસવું ન જોઈએ, નહીંતર ત્યાં સોજો આવી શકે છે. જો હાથ કે પગમાં દુખાવો છે તો બરફથી શેક કરો અથવા હુંફાળા પાણીથી શેક કરો. તેનાથી તરત રાહત મળે છે.
સાથે ભસ્ત્રિકા પ્રાણાયામ અને અનુલોમ વિલોમ જરૂર કરો. આ નર્વ સિસ્ટમને તાકાત આપે છે અને દુખાવાને ઓછો કરવામાં મદદ કરે છે. હવે વાત આવે છે ઘરેલું ઉપચારની. જો આ ઉપાયને યોગ્ય રીતે કરવામાં આવે તો ચૌદથી પંદર દિવસમાં જ અસર દેખાવા લાગે છે. પણ તેને ઓછામાં ઓછો એકથી દોઢ મહિનો નિયમિત કરવો જરૂરી છે. તેના માટે તમારે સ્ટીલના વાસણમાં એક ગ્લાસ પાણી નાખીને ઉકાળવાનું છે અને તેમાં અડધો ઇંચ તજનો ટુકડો નાખવાનો છે. હવે ઘણા લોકોના મનમાં આ સવાલ આવે છે કે તજનો ટુકડો વધુ ફાયદાકારક છે કે તેનો પાવડર? તો હું સ્પષ્ટ જણાવી દઉં કે જો તમે બજારમાંથી આખી તજ લાવીને તેને ઘરે પીસીને તાજો પાવડર બનાવો છો, તો તે સૌથી વધુ અસરકારક અને સૌથી વધુ ફાયદાકારક હોય છે. મિત્રો, સૌથી પહેલાં તો તમારે માર્કેટમાંથી એકદમ સારી, સ્વચ્છ અને શુદ્ધ ક્વોલિટીની તજ લઈને આવવાની છે. ધ્યાન એ રાખવું કે તજ જૂની કે ભેજવાળી ન હોય, કારણ કે તાજી અને સારી તજની અસર શરીર પર અનેક ગણી વધુ હોય છે. હવે આ તજને ઘરે જ સારી રીતે ખાંડીને કે પીસીને તેનો બારીક અને ઝીણો પાવડર તૈયાર કરી લેવાનો છે. જ્યારે તમે તમારા હાથે તાજા અને શુદ્ધ તજનો પાવડર બનાવશો, તો તેનો ગુણકારી અર્ક એટલે કે એક્ટિવ તત્વો પાણીમાં ખૂબ જ જલ્દી ભળી જશે અને શરીરને તેનાથી વધુ ફાયદો મળશે. હવે આ તૈયાર પાવડરમાંથી તમારે માત્ર બે ચપટી એટલે કે ખૂબ જ ઓછી માત્રા લેવાની છે અને તેને તે પાણીમાં નાખવાની છે, જે પાણીને તમે પહેલાથી સ્ટીલના વાસણમાં ગેસ પર ઉકાળવા માટે રાખ્યું છે. હવે જે બીજી સામગ્રી છે તે પણ લગભગ દરેક ઘરમાં સરળતાથી મળી રહે છે અને તે છે મોટી ઇલાયચી, જેને લોકો કાળી ઇલાયચી પણ કહે છે. તેને તમારે કોઈ ભારે વસ્તુ જેમ કે ખાંડણી કે દસ્તાની મદદથી હળવે હળવે દબાવીને તોડી લેવાની છે, જેથી તેની છાલ અને અંદરના દાણા અલગ થઈ જાય. ત્યારબાદ તેને પણ તે જ ઉકળતા પાણીમાં નાખી દો. હવે આવે છે ત્રીજી સામગ્રીનો વારો અને તે છે લવિંગ. જી હા, તમારે માત્ર બેથી ત્રણ લવિંગ લેવાના છે અને તેને પણ હળવેથી ખાંડીને કે પીસીને તે જ પાણીમાં નાખી દેવાના છે. જ્યારે આ ત્રણેય વસ્તુઓ તજ, મોટી ઇલાયચી અને લવિંગ પાણીમાં ઉકળવા લાગશે, તો એકથી દોઢ મિનિટની અંદર તેનો બધો અર્ક પાણીમાં ઉતરીને તેને ધીમે ધીમે ઔષધીય ગુણોથી ભરી દેશે. ત્યારબાદ ગેસ બંધ કરી દો અને પાણીને ઠંડુ થવા માટે છોડી દો.
જેથી તે ધીમે ધીમે સામાન્ય તાપમાન એટલે કે નોર્મલ ટેમ્પરેચર પર આવી જાય. જ્યારે આ પાણી સંપૂર્ણપણે ઠંડુ થઈ જાય તો તેને એક સ્વચ્છ કપડાં કે બારીક ગળણીથી ગાળી લો. હવે છેલ્લી સામગ્રી જે તેમાં નાખવાની છે તે છે ગોળ. તમારે અડધો ઇંચ જેટલો ગોળનો એક નાનો ટુકડો લેવાનો છે અને તેને આ ગાળેલા પાણીમાં નાખવાનો છે, જેથી તેની મીઠાશ અને ગુણ આ મિશ્રણમાં સારી રીતે ભળી જાય. પણ અહીં ધ્યાન આપવા જેવી વાત એ છે કે જો તમને ડાયાબિટીસની સમસ્યા છે તો ગોળ નાખવો જરૂરી નથી. હા, જો તમે હળવા મીઠા સ્વાદના શોખીન છો તો ખૂબ જ ઓછી માત્રામાં ગોળ નાખી શકો છો. પણ ગોળ વગર પણ આ નુસ્ખો એટલો જ અસરકારક રહેશે. ખરેખર ગોળ નાખવાથી આ મિશ્રણની તાકાત અને તેના ફાયદા લગભગ ચાર ગણા વધી જાય છે. આ ડ્રિંક પીવાની કોઈ પણ આડઅસર નથી અને તેને ઉનાળાની ઋતુમાં પણ આરામથી કોઈ પણ ચિંતા વગર પી શકાય છે. એક નાની વાતનું ખાસ ધ્યાન રાખવું કે જ્યારે તમે આ ડ્રિંક પી લો તો તેના પંદર મિનિટની અંદર એક નાની ચમચી વરિયાળી જરૂર ચાવી લો. તેનાથી આ ડ્રિંકની ઔષધીય શક્તિ શરીરમાં વધુ ઝડપથી અસર કરશે. હવે આવે છે તેને પીવાના યોગ્ય સમયની વાત. મિત્રો, સૌથી સારો રસ્તો એ જ છે કે તમે આ ડ્રિંકનું સેવન રાત્રે ડિનર કર્યાના લગભગ અડધા કલાક પછી આરામથી કરો અને તેના લગભગ પંદર મિનિટ પછી એક ચમચી વરિયાળી ખાઈ લો. આ મિશ્રણ તમારી પૂરી બોડીમાં નેચરલ મેડિસિનની જેમ કામ કરશે અને નસોથી લઈને હૃદય સુધી પૂરા સિસ્ટમને રાહત અને મજબૂતી આપશે. જે માત્રા અને રીત મેં તમને જણાવી છે તે એક વ્યક્તિ માટે છે. જો તમે તેને બે લોકો માટે બનાવવા માંગો તો તેમાં જણાવેલી દરેક સામગ્રીની માત્રાને બમણી કરી દો, જેથી બંનેને પૂરો ફાયદો મળી શકે. જો તમે આ ડ્રિંકને સતત ચૌદથી પંદર દિવસ સુધી પીધું તો તે તમારી નસોમાં લોહીનો પ્રવાહ એટલે કે બ્લડ ફ્લો ઠીક કરી દેશે. નસોમાં જે બ્લોકેજ બની ગયો છે તેને દૂર કરવામાં મદદ કરશે અને હૃદય સંબંધિત ઘણી સમસ્યાઓને ધીમે ધીમે ઠીક કરવા લાગશે, કારણ કે તેમાં એવા ઘણા વિટામિન્સ અને મિનરલ્સ મળી આવે છે જે હાર્ટને સ્વસ્થ રાખે છે. સાથે જ આ તમારા શરીરના હાડકાં અને સાંધાઓમાં થયેલા સોજાને, જે ઘણીવાર વાયુ કે પિત્તની ગડબડીથી થાય છે, તેને પણ ઓછો કરવામાં મદદ કરશે. ખાસ કરીને જો પગની પિંડીમાં, માંસપેશીઓમાં કે હાડકાના સાંધામાં સતત સોજો રહે છે તો આ નુસ્ખો ત્યાં પણ અસર બતાવશે. હવે મિત્રો, થોડું ધ્યાન એ ફૂડ્સ પર પણ આપવું જોઈએ જેને પોતાના દૈનિક આહારમાં સામેલ કરવા જરૂરી છે.
આજકાલનું જે પણ ખાવાનું આપણે ખાઈએ છીએ તેમાં પૂરું પોષણ મૂલ્ય નથી હોતું. આ જ કારણે આપણે એવા ફૂડ્સને અપનાવવા જોઈએ જેમાં ભરપૂર પોષક તત્વો હોય. સૌથી પહેલા નંબર પર આવે છે અળસી. હા મિત્રો, અળસીના બીજ ઓમેગા થ્રી ફેટી એસિડ અને આલ્ફાલિનોલેનિક એસિડનો શ્રેષ્ઠ સ્ત્રોત છે. શિયાળામાં તો લોકો તેને ખાય જ છે, પણ ઉનાળામાં પણ તમે અળસીનો પાવડર બનાવીને રાત્રે પાણીમાં પલાળી દો અને સવારે તેનું પાણી પી લો અથવા પછી બીજ ખાઈ લો. તેનાથી નસોની તાકાત વધશે અને ઇમ્યુનિટી પણ મજબૂત થશે. આ ઉપરાંત તમે ચિયા સીડ્સનું સેવન પણ કરી શકો છો. ચિયા સીડ્સમાં ઠંડક આપવાની ક્ષમતા વધુ હોય છે અને તેમાં omega three fatty acid, potassium અને આયર્ન જેવા જરૂરી મિનરલ્સ હોય છે, જે નર્વસ સિસ્ટમને મજબૂતી આપે છે અને થાક અને નબળાઈને દૂર કરવામાં મદદ કરે છે. તો મિત્રો, આ પૂરી જાણકારી મેં આજે તમારી સાથે શેર કરી છે. મને પૂરો વિશ્વાસ છે કે જો તમારી નસો નબળી પડી ગઈ છે, નસોમાં બ્લોકેજ છે કે પછી હૃદય સંબંધિત કોઈ પરેશાની છે અને તમે લાંબા સમયથી ફક્ત દવાઓ પર જ નિર્ભર છો, તો આ નુસ્ખાને એકવાર જરૂર અપનાવો. ઓછામાં ઓછા ચૌદથી પંદર દિવસ સુધી તેને સતત કરો અને પછી ખુદ પોતાના શરીરમાં ફરક અનુભવો. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો તેને જરૂર લાઇક કરો, પોતાના મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આ જ પ્રકારની વધુ સ્વાસ્થ્ય સંબંધિત જાણકારી મળતી રહે.